આમાં અખંડ ધૂન ક્યારથી ચાલુ હે?
1964 1/8.
રામધૂન અખંડ દી ને રાત ચાલુ ને ચાલુ આવી રીતે હોય. શ્રી રામ જય રામ જય જય રામ. આજ તો છોકરાઓને મજા આવી ગઈ. બોલો જોવે મને બે આડો એને સાક્ષીની બાજુમાં બે આડી એમ કરો. અમારો રણમર તળાવ મહેલ,
લાખોટા લેક,
લાખોટા મહેલ, રણમર તળાવ ને લાખોટા મહેલ. હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. તમે બધા પણ મજામાં જ હશો. અત્યારે આપણે પહોંચી ગયા છીએ તળાવની પારે. સવારે તો ધૂળેટી ને એવું બધું રમ્યા એટલે થાકી ગયા હતા ફૂલ. બપોરે 2 વાગ્યા લગી એટલો એન્જોય કર્યો ને કે વાત જ પૂછો માં. ભાભીયું ને ભાઈયું ને જો, હા જો પેલા તો તમને બતાવી દઉં અમારે તળાવની પારનો નજારો. ભાભી ભાઈયું ને ભત્રીજાઓ ને અમે બધાએ બહુ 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 જ એન્જોય કર્યો. લેતો બધું રૂમાલ પકડતો. અને અત્યારે અમે પહોંચી ગયા છીએ તળાવની પારે. આરામ બારામ કરી મસ્ત મજાનું ખાઈ પીને સૂઈ ગયા હતા. 6 વાગે ઉઠ્યા, મસ્ત પાછા ફ્રેશ થઈ અને અત્યારે આવી ગયા છીએ તળાવની પારે. જો શાક ધામુની સાક્ષીની ફરમાઈશ હતી, મમ્મી બગીચે જવું છે. અહીંયા જો કેટલું ટ્રાફિક છે. તહેવાર ઉપર બધા બહુ જ એન્જોય કરવા અહીંયા આવે છે. વનનો આંકડો તો આ બાજુ હોય. ટ્રોફી છે, ટ્રોફી દેખો. અમે અહીંયા અમને નથી ખબર હું છે. વાવ, આમ બહુ મસ્ત નજારો છે ગાઈસ. બધા ફોટા ક્લિક કરે છે. ટ્રાફિક જો, આ બધું જામનગરનું પબ્લિક. અમારે જામનગર વાળા ગમે એટલી વાર તળાવની પારે આવે તોય અમારે કાંઈક તહેવાર હોય ને એટલે અમને તળાવની પાર જ યાદ આવે, કેમ કે અહીંયા જેવી ફરવાની મજા ક્યાંય ન આવે. કાલે દ્વારકા ગયા હતા ને ન્યાય ન આવી, ત્યાં તો અમે એવા થાકી ગયા હતા ને કે વાત પૂછો માં. જો અમારો રણમર તળાવ મહેલ,
લાખોટા લેક.
લાખોટા મહેલ, રણમર તળાવ ને લાખોટા મહેલ. ચલો નજીકથી આપણે જોઈએ. देखो कैसे फोटो क्लिक कर रहे हैं।
ની દીના આવ્યા હોય ને તો અંદર મસ્ત જોવા જેવું છે. આપણે હુવામાંથી ઊંચા આવી તો દિવસને આવીને.
આમ જોવો તો ફુગા. મામી, આ તો આપણી ભાદર નદી કરતાંય મોટું છે પપ્પા.
ચલો હવે આપણે આગળ જઈએ. ચલો હજી છોકરાઓને હિંચકા ખાવા લઈ જવાના છે.
મામી.
કેફા જો આ મારી નાચકણી ગમે ત્યાં નાચવાનું ચાલુ થઈ જાય એમ. જો આ બીજી આવી, એને તો મજા આવી ગઈ બેયને. આમ જો આ છોકરીઓ અડિયાપટ્ટી કરે છે. એને હે સારા રારા ખોવાઈ જાઓ, આટલી પબ્લિક છે. વાઘ છોકરાઓને ખાવા છે હિંચકા. આ જો વાંચવા ઊભા. પવન તો જો બહુ જ પવન છે. ચલો આગળ. હાલો, આમ બહુ ઠંડો પવન છે નહીં? બહુ એ તો કઉ છું રો હોય. આ રાતે નીકળશું કેટલો પવન લાગશે આપણે.
જોઈએ નકર પછી સવારે વહેલા.
અમારી જામનગરની પબ્લિક ગાંડી પબ્લિક, ગમે ત્યાં ચડીને ફોટા પડાવે. જો ઉપર પૂતળા આગળ ચડીને ફોટા ઉપાડે. સિક્યોરિટી વાળા ભાઈ છે, સીટી વગાડે છે, સીટી ટી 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 સાંભળે એટલે હાલી જાય છે. ચલો આપણે એમ જઈએ. હાલ હાલ, હવે જયદ્રથની વારી. જયદ્રથ ને તો બીક લાગે છે.
જો ઓલો ક્યાં ચડે વળ વાંગરી.
છે ને ક્યાં ચડ્યો છે?
નથી ચડાતો જ નથી.
ઈ બાજુથી ન ચડાય, લપટી જવાય એમ. જો અમથા નથી કેતી જામનગરની પબ્લિક ગાંડી. હજી બીજો ચડે છે. એક્ઝામ્પલ તમારી બધાની સામે છે. આ જો ઊંધી ચડી.
જો અહીંયા જુબેલીમાં તો વારો આવે એમ છે જ નહીં, એટલી પબ્લિક છે. આડા દિવસે તમને અહીંયા આટલી જ પબ્લિક જોવા મળે. તમે ગમે ત્યારે, એમાંય સન્ડે ઉપર આવો ને, સન્ડે ના દિવસે એટલે અમારા જામનગર વાસી માટે તહેવારનો દિવસ
જે જગ્યાએ
છે ને. આમ જો ક્યાંય હચવાય આ છોકરા, અને જો મજા આવે છે. એ એમ તો પાછી અમને બીક લાગશે. એના પપ્પા એ નહીં કરે બોલે. હાલો આગળ, હાલો હાલો આગળ આગળ, હાલો આગળ.
મમ્મી, રીલ્સ બનાવી છે.
આને અત્યારે રીલ્સ યાદ આવી, ચલો આપણે રીલ્સ બનાવીએ આગળ. ઓલા બગીચામાં એટલું ટ્રાફિક હતું તો અમે અહીંયા બીજા બગીચામાં આવ્યા હતા. અહીંયા બીજા બગીચામાં જો ફૂલ ટ્રાફિક છે. અહીંયા પણ ક્યાંય આપણો આજે છોકરાઓને હિંચકા ખાવાનો વારો આવવાનો જ નથી. મોજડી પહેરીને ચડસ પડતી નહીં. આમ જો હોલી એની વાદે વાદે ચડે છે. દીદી તું ના ચડીશ બટુ. આને કે જવું હોય છે? હો ઓલા નહીં ચડવું હે. આમ જો દીકુ હરખા પગ રાખજે હો. હા તો પહોંચી ગયા આમ જો. જયદ્રા ધંધાઈની મોર ઉતરી ગયો. જયદ્રા ધંધાઈની મોર ઉતરી ગયો. અહીંયાથી આમ રાઉન્ડ મારી લીધી કે હું અંધાઈની મોર. હો ઓલી હલવાની. હવે ક્યાં જાવ? હવે ક્યાં જાવું છે તારે? આજ તો છોકરાઓને મજા આવી ગઈ. બોલો જોવે મને બેહાડો, એને સાક્ષીની બાજુમાં બેહાડી એમ કરો. એ આ તો બીકણી બીવે આમ જોતો ઓલીને જો કાંઈ બીક લાગે હે. ઉભા રહો, મજા આવે જયદ્રથ?
ધીમે ધીમે ઝટકા ન મરાય તો લાગી જાય ભાઈ.
એ ઈ ઈ ઘોડો નથી ઈ કે ઈ ઈ. હા જો
હાય ગાઈસ કઈ દે જઈ.
બીકણી ઉતરી ગઈ.
એમ ઝટકા ન મરાય તો લાગે ભાઈને. હાલો.
આપણે બે ત્રણ સામુની રીલ બનાવી લીધી. હવે આપણે આગળ જઈએ છીએ. જો તમને બતાવું, મમ્મી છે. ઓલા લોકો તો જો આમ જાય છે. ક્યાં જવું છે પપ્પાને ને એને? જો એક વાત કહું, આ હોનાનું પૂતળું હે જામસાહેબ બાપુનું. લે હોનાનું છે, આ માનતા નથી બોલો.
સોનાનું પાણી ચડાવે.
જો ઓલો છત્તર ને ચાંદીનું હે. જો અમારા જામસાહેબ બાપુનું. તમારે છે જેતપુરમાં આવું બુંદિયારું જેતપુર હે. જો હજી એક બીજી ખૂબી બતાવું, ચલો બતાવું તમને આગળ જઈને. ના હો મસ્તી કરું છું, ખોટું છે. વળી આ સાચું માની જાય તો વળી બાજા એમ કે કાંઈ આવે ન આવે. ઓહો પવન તો જો જામનગરમાં વાવાઝોડાની આગાહી હતી, એના માટે જો પવન નીકળ્યો છે અત્યારે. અહીંયાથી તો નહીં દેખાય, દેખાણું. જો આ મારો ઘોડો રહ્યો ને, અમારા ઘોડાની ખૂબી છે, 6 મહિને ને 6 મહિને એને પગની પોઝિશન બદલે છે. ક્યારેક તમે આવો ને તો ચારેય પગ અત્યારે ચારેયની નીચે છે, તમે બીજી વાર આવો ને તો બે ઉપર હોય, કાં એક ઉપર હોય, કાં બે બધાય નીચે હોય. ઓહો અહીંયા બહુ પવન છે. ચલો ચલો આપણે આગળ. જો ગાઈસ સામે છે ભુજિયા કોઠું, કોટ ત્યાં છે, એટલે આપણે આગળ જઈએ.
મામી આમ જો, મામી, મામી આમ મામી આમ જો.
હા અને હજી રીલ જ મનમાં હાલે છે, જાણે કે હવે હું રીલ્સ નથી બનાવતી. ચલો આપણે આગળ જઈએ. કેટલું મસ્ત સીન આવે છે અત્યારે. એક કઈ ઓલા ખાલી નથી તો આપણે ફોટોશૂટ કરવા જાય અંદર. થંભ બધા એમ જો ભરેલા ભરેલા ભરેલા. આગળ એ પણ ભરેલું છે. સામે રામ ભગવાનનું મંદિર છે, ત્યાં આપણે પછી જાશું. પેલા આપણે અને આખું રાઉન્ડ આજે મરાવવું છે મને બોલો. કાલનો થાકડો ઉતરો નથી ને આજે આજે રાઉન્ડ મરાવવું છે. લાવ તમારે. એ એ એ એ ધીમે ધીમે ધીમે, પેની તો નીચે મૂક. એ આંગળા ઉપર જ હાલે છે આમ જો. એ પેલું જો ગાઈસ, સામે છે ભુજિયા કોઠો, હાવ ભાંગી ગયો તો અત્યારે એનું રિનોવેશન હાલે છે, નવો બને છે. જો ટ્રાફિક જોવો તમે. આને અત્યારે તોફાન હોઈ જાય છે બેયને. જો ટ્રાફિક જોવો તમે, કેટલું ટ્રાફિક છે. જો જો
આ બાજુ નો અવાય હો ભાઈ, ટ્રાફિક ફૂલે ફૂલ છે.
તહેવારમાં, અમારે તહેવારમાં હું તમે રવિવારે આવો ને તોય એટલું ટ્રાફિક જોવા મળે. આજે આ બહુ તોફાન કરે છે. હવે બીજી વાર પપ્પા તને લઈને ચલો. શું જોવો? એ ટ્રાફિક જ છે. ચલો. હે
પૂછ્યો લેખ જોવું જો.
છે ભૂતિયો?
પૂછ્યો કોઠો.
હા, ભુજિયો કોઠો કે ભુજિયો લેખ. ચકેડિયું ને ગોલા ને ખાવા પીવાનું બધું છે. હવે મસ્ત દેખાશે તમને. જો કેટલો નવો બની ગયો.
ક્યાંથી જવાનું, ક્યાંથી હોય છે?
ક્યાં જવાનું? ક્યાંથી છે?
ત્યાં
અહીંયા ઉપર? એ તો હું કોઈ દી નથી ગઈ બાજુ તો. હું કોઈ દી જોવા ગઈ નથી.
નકાતિયા.
આ બંધ કરી દીધો છે પણ રસ્તો, આ રસ્તો નથી
તે તો જવાનું જોઈ લે.
જવાનો જ છે, પણ આ રસ્તો બંધ કરી દીધો છે. જો પુસ્તકાલય બનાવી નાખી લાગે. આ સ્ક્રીન રહીને એની ઉપર અલગ અલગ પક્ષીના ચિત્ર આપેલા છે, પણ આમાં લાઇટિંગ આવે છે એટલે નથી દેખાતું તમને લોકોને. જેટલા આ પક્ષી છે ને બધાય શિયાળામાં છે ને આ લાખોટા તળાવમાં તમને જોવા મળે. જો આમાં નહીં તમને દેખાય અત્યારે. ફટક ફૂટકી ફટક ફૂટકી એવું કંઈક એમાં નામ લખેલું છે. ચાલો, આમાં શું નામ લખેલું છે હું તમને દેખાતું તો નથી પણ બોલીને સંભળાવું. લડાકી ધોમકો, ધોમડો, ધોમડો એવું તમે લડાકી ધોમડો. હવે એવા આખી બાજુ આમ ફરતે મારેલા છે. આખી સ્ક્રીનમાં છે. શિયાળામાં નત નવીન પક્ષી અહીંયા જોવા મળશે. જો આને કંઈક વગાડ્યું પગમાં. શું વગાડ્યું? ડન પડ્યો, ડન ડન પડ્યો છે એટલે આ તમને દેખાશે. જો કીડી ચાચ ધોનક, આવા અલગ અલગ પોસ્ટર છે જો આગળ ને આ બાજુ ને. ચલો હવે આપણે અત્યારે મોડું થાય છે, આપણે નીકળીએ ફટાફટ. જો આ પોસ્ટર તમને દેખાશે, રણમલ લેક નાઇટ ન્યૂ. ચલો આપણે આગળ હવે ક્યાંય ઊભા રહ્યા વગર અમે ફટાફટ બહાર નીકળી જઈએ, કેમ કે પવન બહુ જ ટાઢો છે. ફોટા પાડવા માટે મસ્ત લોકેશન છે ગાઈસ. જો જ્યાં જોવો ત્યાં બધા ફોટા પાડે છે, ફોટા શૂટ જ કરે છે. આ રાડો જો, એક તો આપણે એવા થાકી ગયા હતા આજે ને એમાંય કાલનો થાકડો, એમાં મને આજે રવિરાજ આખું તળાન પાનનું રાઉન્ડ મરાયું, પગ એવા દુખે છે ને. આ બેને થાકડો જ નથી લાગતો. ચલો આપણે ફાઇનલી અત્યારે બહાર નીકળી જાય ગયા છીએ. હવે જાશું રામ મંદિરે દર્શન કરવા માટે. જો છોકરીઓને નાસ્તા કરવા છે, નાસ્તો કરવો છે. ચલો આપણે એને કંઈક પેલા નાસ્તો કરાવી દઈ. પાણીપુરી ખાવા. સાક્ષીને ધાર્મિકાને ભૂખ લાગી હતી. અત્યારે આપણે રામ મંદિરે પહોંચી ગયા છીએ ગાઈસ. જો રવિરાજભાઈ જાય છે આગળ. આમાં અખંડ ધૂન ક્યાંથી ચાલુ હે?
1964 1/8.
રામધૂન અખંડ દી ને રાત ચાલુ ને ચાલુ આવી રીતે હોય. શ્રી રામ જય રામ જય જય રામ.
નાસ્તો બાસ્તો કરીને હવે આપણે આવી ગયા અત્યારે ઘરે ને અત્યારે વાગી ગયા છે 10:30 છે. આ જો તોફાની કેવા તોફાન કરે છે બે, એમ જો ઓલાને ચાપુ બંધ ચાલુ બંધ ચાલુ કરવી.
આમ જો તો મમ્મી વિડીયો ઉતારજો, મમ્મી વિડીયો.
જો નાનીમાં ના પાડે જો.
હાય હાય, બાય કહી દે, બાય કહી દે,
ના, એ નીંદરમાં આવ્યો છે, ગાડીમાં એવું જ જો. 10:30 વાગી ગયા છે.
હાય કે જય માતાજી.
કાનુબા નીંદર.